લુણાવાડા ખાતે ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ભવ્ય સ્નેહમિલનનું આયોજન. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા નગર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મહીસાગર તથા ઓએસએસ એકતા મંચ તેમજ લુણાવાડા સાત મહોલ્લા પંચ અને મહીસાગર જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સમાજના વિવિધ સંગઠનો દ્વારા નવા વર્ષ નિમિત્તેનો સ્નેહમિલન કાર્યક્રમનું લુણાવાડા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ પ્રમુખ અલ્પેશ ઠાકોર તેમજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ ઉપપ્રમુખ ધવલસિંહ ઝાલાની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, પંચમહાલ ડેરીના ડાયરેક્ટર જુવાનસિંહ ચૌહાણ, લુણાવાડા પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ માલીવાડ, રઘુ રઘુસિંહ પરમાર તેમજ જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સેનાના મોટી સંખ્યામાં કાર્યકરો, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, વડીલો, મહિલા અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આવનારા દિવસોમાં શિક્ષણ તરફ સમાજને કેવી રીતે આગળ લઈ જવો અને શૈક્ષણિક સંસ્થા તાલુકે તાલુકે અને જિલ્લે જિલ્લે તેમજ આખા ગુજરાતમાં બને તેના માટેની અહીંયા જાહેરાત કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો હતો, જેથી સમાજના બેન દીકરીઓ અને ભાઈઓ ઉચ્ચ શિક્ષણ મેળવી આગળ વધે. આમ લુણાવાડા ખાતે આવેલ પીએન પંડ્યા કોલેજ ગ્રાઉન્ડ ખાતે સ્નેહમિલન કાર્યક્રમનું આનંદ ઉલ્લાસ સાથે આયોજન કરવામાં આવેલ હતું અને જ્યારે સ્વરૂચિ ભોજન લીધા બાદ કાર્યક્રમને સમાપન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મોહિત પટેલિયા, મહીસાગર.